Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે 9:30 અને જો આ જો ચકલી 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 શું કરે છે ચકલી? કેમ આ તારું ડમરું કહેવાય તો શિવ શંભુ કહેવાય લે. તો તારું નામ પ્રાશિવ છે કે નહીં? તો શિવજી હોય તો એના આગળ ડમરું હોવું જોઈએ ને. તો પ્રાશિવ છે એટલે એના આગળ ડમરું છે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે. કેવો બેઠો છે પ્રાશિવ? શિવ શંભુ નાચે, મને પ્યારું પ્યારું શિવજીનું નામ લાગે. હો હો હો, આમાં આમાં હા હા કોને કરવાનું? હા હા હા. હાલ આપણે દાદાને સુવિચાર લઈ લેવો છે. હે કાનું? ઈ, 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 ઈ. ચાલો આપણે દાદાને સુવિચાર લેવી કાનું. તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, દરેક સમયે ઈશ્વરનું જ ધારેલું થાય છે, પરંતુ આ વાત સુખના સમયે સમજાતી નથી.
સાચી વાત છે, સાચી વાત છે. હસવું આવે કા મમ્મી? ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
સર્વસ્ય ચાહં હૃદિ સન્નિવિષ્ટો મત સ્મૃતિ જ્ઞાનમપોહનં ચ વેદે ચ સર્વૈરહમેવ વેદ્યો વેદાંત કૃદ્વેદ વિદેવ ચાહમ.
કાઢવાના દાંત.
પડતો નહીં વાય વાય, હું માથે જઈશ.
બે જા. હું બોલો હું જય હનુમાન.
ગદા લઈ લે પડે તારી ગદા ચો ગદા રે.
જય જય હનુમાન.
જય હનુમાન. ગદા લઈ લે ગદા.
હર હર મહાદેવ.
લઈ લે ગદા.
જય હનુમાન, હર હર મહાદેવ.
કરો કન હર હર મહાદેવ.
તને આવડે છે હર હર મહાદેવ કરતા? ગાંડો છોકરો, કઈ આવડે નહીં. ના, જય હનુમાન આવડે નકરું.
હર હર મહાદેવ આવડે કા દીકુ?
ભૂલતો જાય છે બધું. જય શ્રી કૃષ્ણ નથી કરતો રોજ ઓલા દાદાને.
હા દીકુ, જય શ્રી કૃષ્ણ કરો, કરે છે.
જય શ્રી વાલા કરો દાદા, જય શ્રી.
કારણ કે આપણને કે
અને અહીંયા જો ચાલુ છે અમારું ટીવી, પણ એ કઈ ટીવી જોતો નથી. ઘડીક જોવા બેસી જાય અને ઘડીક રમવામાં વ્યસ્ત થઈ જાય. જો કે સારું જ છે, જેટલું નથી જોતો એટલું, જેટલું ટીવી ન જોવે એટલું સારું જ છે. પણ બહુ ન રહેતો હોય ને એવું હોય ને ત્યારે કરી દેતા હોય. અને આમ તો તે વધારે તો એ છે ને હનુમાન ચાલીસા જ જોતો હોય, એની વધારે ગમે. કાર્ટૂન પછી હનુમાન ચાલીસા પૂરી થાય ને પછી ઓટોમેટિક કાર્ટૂન આવવા માંડે ને એટલે પછી જોવાતું હોય. બાકી એને રમતમાં ટોયઝ હારે વધારે રમે અને હનુમાન ચાલીસા ફરજિયાત રોજ એક બે વાર તો સાંભળી જ લે. જો.
પાછી બોલ તો બટા, કોઈ દો કોઈ દો.
કહી દો, કહી દો.
ક્યાં છે દાદા? દાદા ક્યાં છે?
કહી દો, કહી દો, કહી દો.
જો દાદા તાટા વહી ગયા લે.
ઓ બાપા.
જો આવી, જો આવી, જો આવી હાથણ. અમારે હાથી છે, હાથો હાથો હાથો.
એ આમ ચડવાની કેટલી ખડકો આમ જો.
જો જો ચડી ગયો હાથી.
કેવો ખડકો રાખીને ચડી જાય.
હાથી પણ અમારે તરત ચડી જાય.
લે હાલ. કહું છે બેટા, ઓ ઓ બાઉ.
જો
દુબળો લાગે.
એ ભાગો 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 ભાગો.
બરો.
ઉ ઉ
દાદા કાંટો મારે હવે.
એવું એવું
જાડી લઈ આવ થોડું. સનમાં લઈ જવાના.
એ
સન આપવા આવે.
દે દે એ. ચાલો બધાને ટાટા કહી દે. પણ હેઠું વહી જવું છો. ટાટા કહી દે બધાને
ટાટા કરો બેટા. ટાટા જો દાદા જાય છે.
કે હું દાદા સાથે ટાટા જાઉં છું કે.
કે દાદા સાથે જાવ આવું તો મારે કે. જો દાદા લઈ જાય લઈ જાવ.
હા, આવા નવા નાટક કર્યા કરે અમારા ભાઈ. તો ચાલો હવે નાસ્તો પાણી કરી લઈએ, પછી મળીએ. અહીંયા જો આ એક પક્ષી આવ્યું છે, એ કયું છે તમે કોઈ જાણતા હોય
બુલબુલ.
તો મને જણાવજો. મમ્મી કહે છે એ બુલબુલ છે. જો અહીંયા બેઠું છે, ભાગી ન જાય તો હું જાઉં છું. જો કેટલું મસ્ત છે. અહીંયા જો કાનૂન છે ને મમ્મી કેરીનો રસ પીવડાવે છે પરાણે જબરદસ્તી. કાંઈ ખાવું ન હોય, કઈ ખાવું હોય નહીં કાનજીભાઈ. જો જો વળિયું મરચું. એ કેમ વળખા છો? જો મસ્ત મજાનો જો કેસર કેરીનો રસ છે, મન પીવા. અરે વાહ, મીઠું મીઠું. આપણે બનાવવાનો છે બટાકા ચિપ્સનું શાક. જો ચિપ્સ કટ કરી લીધી છે તો રેસીપી આપું હમણાં હું કા મમ્મી?
હા
ચિપ્સના શાકની એકવાર મેં આપેલી છે, પણ ઘણો સમય થઈ ગયો. જ્યારે ચેનલ આપણે બનાવીને ત્યારે આપી કા મમ્મી?
હા, પણ ઘણો દિવસ.
અત્યારે હવે નવા વ્યુઅર્સ જોડાયા હોય એટલે આપી દઉં ફરીવાર.
હાલે જો.
અમારા ઢોંગીલા બાબા ઢોંગ કરી રહ્યા છે. તો ચાલો આપણે બટેકાની ચિપ્સના શાકની રેસીપી આપું. જો આપણે બનાવવાનું છે બટેકા ચિપ્સનું શાક, તો રેડી કરી નાખ્યું છે. મસ્ત મજાના બટેકા સમારી લીધા છે, લીલા મરચાં અને રૂટીન મસાલા અને એક છે ઇન્ગ્રીડિયન્ટ તલ. જો સફેદ તલ લેવાના, મરચાં અને બટાકા અને આપણા રૂટીન મસાલા. તો ચાલો બનાવું, રેસીપી બતાવું તમને. તો જો અહીંયા આપણે બટેકાની ચિપ્સ બનાવવા માટેનું છે ને તેલ મૂકી દીધું છે. 3 પાવડા તેલ મૂકેલું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં નાખવાની છે આપણે રાઈ. રાઈ વધારે નાખવાની, રાઈનો ટેસ્ટ મસ્ત આવશે આ શાકમાં.
રાઈ ફૂટી જાય, ફૂટવા દેવાની છે પૂરેપૂરી, તડતડાટી બોલાવી દેવાની છે રાઈની. તો જો રાઈ ફૂટી ગઈ છે, હવે નાખી દેવાનું છે જીરું. જીરું નાખ્યા પછી નાખવાના છે મસ્ત મજાના લીલા મરચાં. તો જો લીલા મરચાં આપણે નાખી દીધા છે. હવે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાનું છે આપણે સફેદ તલ. આ સફેદ તલ નાખીએ ને એટલે આ ઉડશે બહુ, એટલે આપણે ઢાંકી દેવાનું તલ નાખીને. તો ચાલો, મસ્ત મજાના તલ તે થઈ ગયા છે. આ રીતે બનાવો શાક ક્યારેક, બહુ મજા આવી જશે ખાવાની. ચાલો, તલ થઈ ગયા છે, નાખી દેવાનું છે હળદર, થોડી હિંગ અને આપણા બટાકા. બટાકા નાખી દીધા પછી નાખવાનું છે આપણે સ્વાદ અનુસાર નમક. जिस जिसके पास नमक नहीं है वो ना डाल सकते हैं, ज्यादा नमक डाल सकते हैं। તો જો મસ્ત આપણું હવે આને છે ને ચડવા દેવાનું, સરસ મજાનું મસ્ત બફાઈ જાય ને ચડી જાય ને ત્યાં સુધી, કાચું ન રહેવું જોઈએ. તો ચાલો આને હવે ઢાંકી દઈએ અને ધીમા ગેસે ચડવા દઈએ. તો જો આપણે અહીંયા છે ને મસ્ત ચિપ્સ તૈયાર થઈ ગઈ છે, બફાઈ ગઈ છે સરસ મજાની. હવે આમાં નાખવાનું છે આપણે થોડું લાલ મરચું, ધાણા ભાજી અને સેજ અમથું લીંબુ. તો ચાલો, થોડું લાલ મરચું, ધનિયા જીરા પાવડર, धनिया, हरा धनिया। देखिए, हरा धनिया के बिना तो कोई भी सब्जी मुझे अच्छी नहीं लगती है। अभी डालेंगे नींबू का रस। टेस्ट के अनुसार आप नींबू का रस डाल सकते हो, अच्छा नहीं लगता तो नहीं डाल सकते हो। तो रेडी हो गई है हमारी सब्जी, बटेका चिप्स की सब्जी। आपको कैसी लगी बताना। देखिए कितनी यम्मी यम लग रही है, यम यम फॉर my टम। બટાકા વગર જીવન અધૂરું છે. કોઈ પણ શાક હોય એની હારે બટાકા મિક્સ થઈ જ જાય. देखिए हमारी सब्जी, देखिए आप कितना धुआं निकल रहा है। कैसी लगी आपको मेरी सब्जी की रेसिपी बता देना। તો ચાલો મિત્ર, જમવા માટે. જમવામાં તો આગળ તમે જોયું ને ચિપ્સનું શાક, આજે તો રસ કાઢ્યો છે, રસ, રોટલી, ચિપ્સનું શાક ને આખી કેરીનું અથાણું લીધું છે. આપણે આ ચિપ્સનું શાક છે, મસ્ત મજાનો રસ છે, આખી કેરીનું અથાણું ના આપણી પ્લેટ છે. તો ચાલો બધા જમવા માટે. મમ્મી જો પ્રાચીનામાં છે, જો અમે ગોળ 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 ફેરવેશ મમ્મીને.
હા તમ
આપણે ફટાફટ ખાઈ લઈએ, આપણે સવારે કઈ નાસ્તો નથી કર્યા. તો ચાલો ફટાફટ જમવા માટે બધા.
ચડી ભાઈ, જો દાદા આવી ગયા, દાદા આવી ગયા જો.
જો વાગી ગયા છે 4:30 જેવું થવા આવ્યું છે, I think 5 વાગવા આવ્યા, 4:30 નહીં મમ્મી, 5 વાગવા આવ્યા ને મમ્મીએ જો અહીંયા ઘી થવા મૂકી દીધું છે.
5 વાગવા આવ્યા.
કોને કોને ઘીની વાસ ન ગમે? મને ન ગમે. મમ્મી તમને ગમે?
ગમે પણ હાલે.
એ મમ્મી કે હાલે હાલે ઈ કે. તો જો અહીંયા મમ્મીએ ઘી બનાવ્યું છે અને આ બાજુ કાનુ માટે બનાવ્યું છે મોસંબીનું જ્યુસ. મોસંબી એટલે માલ્ટા છે, એ માલ્ટા કહેવાય મમ્મી આને, એનું નામ માલ્ટા છે.
સંતરા એ મારતા છે.
ઓરેન્જ કલરના હતા ને મોટા મોટા, એને માલ્ટા કહેવાય.
હા હા હા, ઓરે તો આખું
આખું ઓરેન્જ હોય એને માલ્ટા કહેવાય, એનું નામ માલ્ટા.
સંતરા, સંતરા લીલા ને મિક્સ.
સંતરા લીલા ને ઓરેન્જ મિક્સ હોય અને એની પેશીઓ આમ આમ નાની નાની હોય, સાઈઝ અવડી હોય, અવડી અવડી હોય, અને સંતરા આવડા માલ્ટા આવડા મોટા હોય.
હા, આમ મોટી મોટી.
તો જો મમ્મીએ કાનુ માટે જ્યુસ કાઢ. કાનજીભાઈ શું કરે જોવી. હું આમ જો આખો પથારો કાઢીને દાદા દીકરો બેહી ગયા ઈ. કાનુ, એ કાનુ, કેમ બોમ્બ લગાવ્યું? બોમ્બ બોમ્બ બોમ્બ. વાળ તો જો મોટો ઘૂઘર માળો થયો માથામાં. હે પ્રાશિવ, પ્રાશિવ ફોન કરતો, હલો કેતો, ફોન કર. જો જો મારા કાનો ફોન કરશે. હલો, એ કોણ બોલો?
આમાં હાલો કરતો
તમે પપ્પા કાંઈ પણ આપશો ને એટલે એ હાલો કરે હો.
એટલે કહું એટલે એ આપી હે.
આ ગમે એ વસ્તુ હાલે હાલો કરવા. હાલે હાલે ફોન કર, ફોન કર માર દીકો. હલો,
હાલે આમાં કરતો
જો દાદા આપે, દાદા આપે ફોન.
જો ફોન આપો. હાલો હાલ ફોન કર.
હાલે ફોન કર.
હલો,
એ
ડબલ ફોન
તો બધા જે હાથમાં આવે ને ફોન. જોજો હમણાં. હાલે કાનું ફોન કર, પાપાને ફોન કર માર દીકરો, પાપાને ફોન કર. હલો, આવ આવ ખાવ ખાવ ખાવ. જો જો માર કાનું ચીપિયાથી ફોન કરશે હમણાં. હાલે પાપાને ફોન કર, પાપા મારા માટે મમમ લેતા આવજો. ફોન કર પાપાને, હાલે ફોન કર દે પાપાને.
ફોન કરતો.
હલો, હા લાય, હાલે પાપાને ફોન કરો. હલો પાપા. શું છે એ હાથમાં? રિંગ, રિંગથી નહીં ફોન થાય કાનું? હે અસલી ફોન ઈ છે કામાં દીકો? હા હલો, કઉ કઉ કઉ.
તને ગણ આવે છે, તારા પપ્પા ઉપર આવે છે.
એ ઉપર છે, ઉપર છે.
હાલો હાલો, એટલે હાલો, એટલે હાલો, એટલે હાલો.
જો અહીંયા હું ને મમ્મી ને પપ્પા ને બધા આવે છે ને કાનૂન રમાડવામાં આવું. કાનૂન જ્યુસ નહીં પીવું હોય ને હમણાં બા આગળ જાશે ને ભાગમ ભાગ કરશે. જોજો, જો બા બધું ભરવા, બા હમણાં બધું વીખી નાખશે કે બહાર લઈ જાવો છે.
હવે હમણાં ઘડીક રહીને છે, 5 વાગ્યા છે ને એટલે.
હા પપ્પા, યુદ્ધ લઈ લીધું પૂર્ણ વિરામ?
યુદ્ધ અત્યારે તો આજે તો મોદીજી ગયા હતા આપણે જવાનોને મળવા, બાઉન્ડ્રી ઉપર સૈનિકોને મળવા ગયા હતા, બધાને હોંસલો વધારવા એમ.
મોદીજીને ભાષણ કાલ આપી દીધું. હા હા હા, બરાબર. હા હા,
આવા વડાપ્રધાન તો કે જે સૈનિકોને મળે ગમે ત્યારે એમ, એવું નથી દિવાળી તે એ બીજો કોઈ કાર્યક્રમ ન હોય, એ જવાનો સૈનિકોને જ મળવાનું એમ.
સાચી વાત છે. સારું કહેવાય ને, સારું કહેવાય.
હા, એટલે બહુ સારું એમનું કામ છે.
હું કેવું કાનું તારું? મોદી દાદા ગયા તા જવાનો મળવા, પણ તું જવાન બનીશ ને તને મળવા આવશે.
હા,
કા મમ્મી?
દેવા શીખર જવાનું બેટા.
હા, તાર શું બનવાનું છે કેતો? તાર શું બનવું છે?
આ તો એન્જિનિયર બનવું,
હું બનવું છે? હે,
એને એન્જિનિયર બનવું છે.
હું બનવું છે? તો મોદીજી શું કહે છે, હું કે યુદ્ધ કરે તો તમારે લડવાનું જ છે, હજી પૂર્ણ વિરામ નથી આપી દીધો એમ.
પૂર્ણ વિરામમાં એવું છે, આપણે યુદ્ધ ક્યાં કરવાનું છે?
એમ નથી, આપણે જે સિંદૂર, ઓપરેશન સિંદૂર છે એને પૂર્ણ વિરામ નથી આપ્યો.
તો હા, ના એને પૂર્ણ,
એ લોકો કંઈક હળી કરે તો આપણે હજી ઈ ચાલુ જ રહેશે એમ.
હા, આપણે પીઓકે અને ત્રાસવાદી એ તો બે ઉપર જ વાતચીત ચાલશે અત્યારે આપણે.
હાલો.
હમ હમ
અને ગમે ત્યારે આપણે આ તો પીઓકે નું તો કરવાનું જ છે.
બરાબર છે. શું કેવું કાનુ? જો દાંત કાઢે દાદા, કંઈક વાત કરે ને એટલે કાનૂન દાંત બહુ આવે.
હા, મોડ કેવું આમ કરે.
હા, જ જ જ દાદા.
દાદા પછી જો મીઠું બોલે દાદા
કાનુ, દાદા ક્યાં ગયા? એ રાઉન્ડ રાઉન્ડ રાઉન્ડ, એ રાઉન્ડ રાઉન્ડ રાઉન્ડ, દાદા.
દાદા. હા, પાપા.
દાદા ક્યાં છે દાદા? ચાલો હવે હાર્દિક આવે પછી મળીએ, થોડીક કરી નાખીએ રસોઈની તૈયારી. તો ચાલો જમવા માટે, સાંજનો જમવાનો ટાઈમ થઈ ગયો છે. હાર્દિક આવી ગયા છે ને આજે આપણી જગ્યા પણ ચેન્જ થઈ ગઈ છે. જમવામાં બનાવ્યું છે આખો ગુવાર. આખા ગુવારને ઇંગ્લિશમાં શું કહેવાય જણાવજો. તો હું કહી દઉં છું કે આખા ગુવારને ઇંગ્લિશમાં કહેવાય અનએજ્યુકેટેડ બીન્સ. તો ગુવારનું શાક, રોટલી હાર્દિકે ચોળીને લીધું છે તુરિયાના શાકમાં, એને કેરી લીધી છે અને મેં ચા લીધી. આપણી પ્લેટ છે મસ્ત મજાનું ગુવારનું શાક, રોટલી, ચા. જો અહીંયા ગુવારનું શાક આટલું છે. મમ્મીને, મને અને પપ્પાનું પ્રિય જ કા આખો ગુવાર.
મજા આવે.
મજા આવે ને? કેસે હો?
अच्छे है।
બહુ આ તો પાછા યુદ્ધ લડવા જતા
अच्छे है।
સામે વાળા બીજ
अच्छे है।
तो कोई बात नहीं, अच्छी है तो, लेकिन आप सामने वालों को डरा देते हैं।
हाँ, मेरा आवाज इसलिए मैं स्लो करता हूँ कि सामने वाले डर नहीं जाए।
पर आप स्लो करते हैं तो ज्यादा ही स्लो कर देते हो।
हाँ, तो बस मेरा ऐसा है।
हम बोलते हैं कि थोड़ा ज्यादा बोलो तो सामने वाला डरा देता है, ऐसा जोर से बोलते हैं।
तो ज्यादा नहीं डर का स्लो होता है कि पूरा फुल हो जाए, बीच का आता ही नहीं है, कुदरती है ही नहीं मेरे।
का डायरेक्ट फांस होता है, बीच का नहीं होता है। <laughs> वो मेका नहीं है, कुदरत नहीं इसमें।
બીજ का
नहीं, ऐसा नहीं है।
नहीं
<laughs> ऐसा नहीं, ये सिस्टम नहीं है।
वो वॉल्यूम अप एंड डाउन का सिस्टम है कि नहीं है मगज में?
अप और डाउन ही है, बीच में नहीं है।
अप डाउन के बीच बीच में होता है ना, वो कहाँ किधर गया?
मिडल मिडल नहीं, मिडल नहीं है।
आप भगवान बांट रहे थे तो आप कहाँ गए थे?
वो भूल गए थे।
तो आप कहाँ थे? भगवान तो बांट रहे थे, सभी को बांटा है।
मेरे को रही अलग अलग हो गया मैं इसमें से।
બહાર ઘૂમે.
आप घूमने चले गए थे?
हाँ, ऐसा कुछ हो गया होगा।
તો એવું છે, જો એને ચોળી લીધું છે ને કેરી લીધી. કાનૂન દાદા બે હોલમાં એન્જોય કરે છે. તો ચાલો હમણાં જમીને ફરી મળીએ આપણે. જો જમીન ફ્રી થઈ ગયા ને જેમાં પેલા ગયા હતા લેવા માટે વસ્તુ, તો લાવ્યા છે જો લોરિયલનું શેમ્પુ. પછી જો આ મેઇન વસ્તુ છે, આ વ્હાઈટ કપડાની અંદર જો કંઈક ડાઘ કે એવું પડી ગયું હોય ને કલરના કે કોઈ પણ જાતના, તો આ સોલ્યુશન આવું આવે છે. કા મમ્મી?
હા.
આનાથી કે છે વહી જાય. હવે ટ્રાય કરીશું. રાશિવના વ્હાઈટ ટી શર્ટ હતું ને એકદમ પ્લેન, એમાં મમ્મીના બ્લાઉઝના અસ્તરનો કલર બેઠો છે. કાલે ટ્રાય કરવાનું છે, જાય છે કે નહીં. અને લઈ આવ્યા છે મમ્મીની, શું લાવ્યા? જોના સાબુ. જોના સાબુ લાવ્યા છે. પછી આવો ગુલાબી કલરનો સાબુ લાવ્યા. મમ્મી કે મને ગુલાબી કલરનો સાબુ લેવો છે. આવો સાબુ એક લીધો છે. અને બીજું તો ઝલકનો પાવડર છે. અને કાનો જો રમે. આપા હાલવા માંડ્યા માલ. હા
એ તો આગળ છે બેટા. હા હા હા.
હા હા જતો.
અરે કેવી ખબર પડે છે ને તો બપોર પીપી કર્યો તો પછી પોતો અહીં પડ્યો હતો, મને દેવા આવ્યો.
હે
પપ્પા કે પછી આ કરતો હતો કે લઈને પોતો અહીં પડ્યું હતું, પછી આ લઈને કર્યું, પછી મને દેવા આવ્યો, મને દેવા આવ્યો પોતું.
હા. જય શ્રી રામ, જય શ્રી રામ. તો હાર્દિક જશો ક્યાંય બહાર કાનૂન લઈને ઊંઘ આવવા માંડી છે.
હા, ઘડીક બોલે આટો મારીને વહી આવશું.
વાગી ગયા છે, જો કેટલા વાગ્યા છે? 8:10 થઈ છે ને કાનૂન અત્યારમાં છે ને મમ્મી ઊંઘ આવવા માંડી છે. વહેલું જગાઈ ગયું, 3 વાગ્યાનો જાગે છે હાર્દિક.
હા, એટલે ઘડીક
પણ તે દિવસે રવિવારે આપણે બહાર ગયા ને ત્યારે કેટલું 12 વાગ્યા સુધી ટક્કર ઝીલી હતી.
પણ ઝીલી પણ પરાણે પરાણે ઝીલી થયા છે.
એટલે રમતો જ તો એમ, રોતો નતો એમ.
છેલ્લે સમજ ને 8 વાગ્યા પછી તો થોડો ઢીલો પડી ગયો.
પછી ઉડી ગયા બાર બાર.
પછી ઉડી ગઈ હતી એની ઊંઘ. હે ને કાનો?
પછી પછી રમતો ચડી ગયો એટલે પછી ઓલા ઘરે ગયા.
હા, રમવા.
એને લઈને જઈએ આપણે બહાર ક્યાંક આંટો મરાવીને લઈને વહી આવીએ. એટલે આવીને ભલે પછી 9 વાગ્યા આસપાસ હુઈ જાય કાકાનો. તો ચાલો હવે પછી તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા કરી દઈએ. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા. Bye bye. Bye. <laughs>